ત્રીસ રૂપિયાનું ભાડું જે છે નવા વાડજથી જૂના વાડજ નક્કી કરવામાં આવેલું, પણ આરોપી પાસે, મરણ જનાર પાસે પૈસા ન હોવાનું એણે જણાવેલું. એના બાદ એનો ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. કે નવરંગપુરા ચાર રસ્તા ખાતે એક અજાણ્યા ઈસમની બોડી જે છે એ રસ્તા ઉપર પડેલી છે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જણાતા ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચેલી અને ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા, એ ચેક કર્યા બાદ શંકાસ્પદ લાગતા લોકલ પોલીસને જાણ કરેલી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનની ટીમ અને ઝોન વન એલસીબીની ટીમ જે છે એ ઘટના સ્થળે પહોંચી. અકસ્માતના જે ફૂટેજ છે ચેક કરતા એવું જણાઈ આવેલ કે એક અજાણ્યો ઈસમ રોડ પર ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે. પરંતુ આરોપીએ કબૂલાત આપતા આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટનાના થોડાક જ કલાકોમાં મરણ જનાર અને આરોપી બંને અનનોન હોવા છતાં ઝોન વન એલસીબીની ટીમ અને નવરંગપુરા પીઆઈ અને નવરંગપુરા ડીસ્ટાફની ટીમે મહેનત કરી અને આરોપીને તાત્કાલિક પકડી પાડ્યો છે.